હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર નર્મદા નગરમાં મકાન માલિક ઘર બંધ કરી સારંગપુર કષ્ટભંજન મંદિરે દર્શન કરવા પહોંચ્યા હતા અને બીજી તરફ ઘરમાં તસ્કરોએ ધાપ મારી ફરાર થઈ ગયા હતા. તસ્કરોએ ઘરમાં મુખ્ય દરવાજાનો નકુચો અને ઇન્ટરલોક તોડી તસ્કરોએ ઘરમાં પ્રવેશ્યા હતા. તસ્કરોએ ઘરમાં કબાટમાં રહેલા ત્રીસ પોઈન્ટ ચાર ગ્રામ સોનું કિંમત રૂપિયા એક પોઈન્ટ નેવું લાખની ચોરી કરી લઈ ગયા હતા. ગત પચીસમીથી સત્યાવીસ માર્ચ દરમિયાન બનાવ બન્યો હતો. અંકલેશ્વરના નવી દીવી રોડ પર આવેલા નર્મદાનગર ખાતે રહેતા હેમંતભાઈ પટેલ ગત તારીખ પચીસમી માર્ચના રોજ પત્ની જોડે સારંગપુર સ્થિત કષ્ટભંજન હનુમાનજીના મંદિરે ગયા હતા, જ્યાં રાત્રિ રોકાણ કરી બીજા દિવસે વડોદરા પહોંચ્યા હતા, જ્યાં સંબંધીના ત્યાં રાત્રિ રોકાણ કર્યું હતું. સત્યાવીસમી માર્ચના સવારે પાડોશી દ્વારા ઘરમાં ચોરી થઈ હોવાનું ટેલિફોનિક જાણ કરતા જ હેમંતભાઈ પટેલ પત્ની જોડે પરત અંકલેશ્વર દોડી આવ્યા હતા, જ્યાં ઘરના જાળીનો નકુચો તોડી તસ્કરોએ ઇન્ટરલોક તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો, જ્યાં બેડરૂમમાં રહેલ લોખંડ અને લાકડાના કબાટમાં તસ્કરો સાધન વડે તોડી અંદર રહેલા સામાન વેરવિખેર કરી અંદર રહેલા દાગીના ચોરી ગયા હતા. ત્યારે કેટલું સોનું ચોરાયું તેમની તેમને જાણ ન હોવાથી પોલીસને જાણ કરી ત્રીસ માર્ચના રોજ તેઓ બેંક ખાતે રહેલી લોકર તપાસતા તેમાં સોનાની વીંટી, ચેન અને મંગલસૂત્ર નજરે ન પડતા ઘરમાંથી તસ્કરો ત્રીસ પોઈન્ટ ચાર તોલા સોનું ચોરી કરી લઈ ગયા હોવાનું માલુમ પડ્યું હતું. જે આધારે શહેર પોલીસ મથકે અંતે આજ રોજ ફરિયાદ નોંધાવતા પોલીસે એક પોઈન્ટ નેવું લાખ રૂપિયાના સોનાના દાગીનાની ચોરી કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
હું હેમંત જીણાભાઈ પટેલ, અઢાર નર્મદાનગર, નવી દીવી રોડ, અંકલેશ્વરનો રહેવાસી. મારા ઘરે અમે પચીસ તારીખે બપોરે અહીંયાથી અમે સારંગપુર જવા નીકળ્યા હતા. ત્યાંથી રોકાણ કરી અને બીજે દિવસે સત્તાવીસ તારીખે હું બરોડા હતો, રોકાયો. સત્તાવીસ તારીખે અમને સવારે ખબર પડી કે અમારા ઘરનું તાળું તૂટ્યું છે, એટલે અમે તાત્કાલિક આવી ગયા. અમે પોલીસને જાણ કરી અને પોલીસ આવીને અમારી અહીંયા ઇન્ક્વાયરી કરી ગઈ છે. અમારે ત્યાં સોના ચાંદીના દાગીના અને એની ચોરી થઈ છે.